નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર અને હું છું darshan_chaudhary. થોડા લાંબા સમયથી આપણે વિડીયો અપલોડ નહોતા કરી શક્યા, થોડીક તબિયત ખરાબ હોવાના કારણે. તો આપણે ફરી આપણે વિડીયોમાં મળી ચૂક્યા છીએ. હવે વાત કરીએ ચોમાસાની, તો જે હવામાન ખાતું અને જે આગાહી કરતા અમુક વ્યક્તિઓ છે, જે આપણે પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલ જેવા મહાન વ્યક્તિઓ છે, જે આગાહી કરી રહ્યા છે કે ગુજરાતમાં હવે ચોમાસું વિદાય લઈ રહ્યું છે. અને તે વાત સાચી પણ છે કે સપ્ટેમ્બરના એન્ડમાં જે આપણે નવરાત્રિ શરૂ થશે ત્યાંથી માંડીને જે ચોમાસું છે જે ધીરે ધીરે વિદાય લેવા માંડ્યું છે. દિલ્હીના અમુક ભાગોમાંથી ચોમાસાએ વિદાય લઈ પણ લીધી છે અને ધીરે ધીરે જે રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર તેમ ધીરે ધીરે હવે ચોમાસું વિદાય લેશે અને શિયાળાનું આગમન થશે. પણ હજુ વરસાદની પ્રક્રિયા છે જે સાવ બંધ થઈ જશે કે કેટલી રહેશે તે જાણવા આપ ઉત્સુક હશો. તો જે રાજસ્થાનના અમુક ભાગો છે ત્યાં 2થી 3 દિવસથી આપણને વરસાદની સ્થિતિ અમુક જે કહી શકાય છે કે અમુક શહેરો છે જ્યાં વરસાદની સ્થિતિ થોડી જોવા મળી રહી છે. 2 દિવસથી ગાજવીજ સાથે હળવાથી મધ્યમ ઝાપટા સ્વરૂપે વરસાદ પડી રહ્યો છે. ઘણો વરસાદ જોવા નથી મળી રહ્યો, પણ જે મધ્યપ્રદેશના અમુક ભાગો છે ત્યાં સારો એવો વરસાદ આપણને જોવા મળી રહ્યો છે. તો શું ચોમાસું ગુજરાતમાં સાવ વિદાય લઈ છે? તો ગુજરાતમાં જે અમુક વિસ્તારો છે ત્યાં બફારો અને સવારમાં જે ઉમસ પડવા માંગે છે, જેમ કે આપણે ઝાકળ કહી શકાય, સવારમાં જે ઠંડી ઝાકળ આપણને જોવા મળે છે જે વનસ્પતિના પાંદડા ઉપર. તો ગુજરાતમાં જે ધીરે ધીરે હવે ઠંડીનો માહોલ વધતો જોવા મળી રહ્યો છે. પણ વરસાદના જે થોડાક કહી શકાય કે વરસાદની થોડીક સંભાવના આપણને બનતી જોવા મળી રહી છે. જે ટૂંક સમયમાં આજથી 10 દિવસ પછીના જે આપણે વાત કરીએ કે જે 29 તારીખથી જે પહેલી તારીખ છે જે સપ્ટેમ્બર મહિનાની, તેમાં અમુક સ્થાનો ઉપર અત્યંત ભારે વરસાદની સ્થિતિ આપણને જોવા મળે છે. કારણ એ છે કે જે બંગાળની ખાડી છે ત્યાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, ત્યારબાદ તે લો પ્રેશર એરિયા અને વેલમાર્ક લો પ્રેશર એરિયા બની આપણે જે પછી ધીરે ધીરે તે સાયક્લોનિક સર્ક્યુલેશનમાં ફેરવાશે અને ધીરે ધીરે તે આગળ વધશે. મધ્યપ્રદેશમાંથી થઈ અને આપણા ગુજરાતને તે ઇફેક્ટ કરશે. મધ્યપ્રદેશમાં જે 26થી લઈને 28 તારીખ સુધીના ઘણા વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પવન સાથે જોવા મળશે, ગાજવીજ સાથે અત્યંત ભારે વરસાદ જોવા મળશે. અને ત્યારબાદ જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જે આમ તરીકે કહી શકાય છે કે સાયક્લોનિક સર્ક્યુલેશનને આપણે જે ગુજરાતી ભાષામાં વાવાઝોડા તરીકે ઓળખીએ છીએ, તો તે ધીરે ધીરે વાવાઝોડું આપણા ગુજરાત તરફ આવશે. અને 29 તારીખથી લઈ અને પહેલી તારીખ સુધી જે 29 તારીખની જે રાત્રિના સમયેથી ગુજરાત ઉપર તે વાવાઝોડું ઇફેક્ટ કરશે. અને જે સૌથી પ્રથમ વરસાદ જે દાહોદથી લઈ સુરત, વલસાડ સુધીના ઇલાકાઓમાં અત્યંત ભારે વરસાદ થશે.
અને જે 29 તારીખથી લઈ 30 તારીખ અને 30 તારીખ સુધીમાં જે 30-31માં જે વરસાદની તીવ્રતા છે જે સૌરાષ્ટ્રના ભાગોમાં અત્યંત તીવ્ર જોવા મળશે. અને પહેલી તારીખથી લઈ જે પહેલી તારીખે જે સાયક્લોનિક સર્ક્યુલેશન જે સૌરાષ્ટ્રની છોડી અને આપણા કચ્છ રિજનને ઇફેક્ટ કરશે. કચ્છમાં ખૂબ ભારે વરસાદ થવાની શક્યતા જોવા મળશે. પવનની સ્થિતિ પણ થોડી વધુ ગંભીર રહેશે, કારણ કે જે સાયક્લોનિક સર્ક્યુલેશન હોય છે તેમાં મિનિમમ જે સાયક્લોનમાં જે વાવાઝોડાની અંદર જે પવનની ગતિ હોય છે જે 40થી 50 કિમીની તો હોય જ છે. નોર્મલમાં નોર્મલ જો વાવાઝોડું હોય પણ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની જે ઝડપ આપણને જોવા મળતી હોય છે. અને બીજી તારીખે જે ચોમાસું છે, જે આપણે વાવાઝોડું છે તે ધીરે ધીરે જે અરબ સાગર તરફ વયું જશે, એટલે ગુજરાતમાં પછી જે પવનોની સ્થિતિ છે જે સૂકા પવનો આવવા મળશે અને જે ઠંડીનું પ્રમાણ છે જે વધવા લાગશે. પણ જે દિવસમાં જે થોડો ઉકળાટ અને બફારો જોવા મળશે, કારણ કે હવે જે પાછા ફરતા જે સૂકા પવનો છે તેના કારણે જે બફારો આપણને જોવા મળશે. વાદળો બંધાશે, ક્યાંક ક્યાંક ગાજવીજ થશે, પણ વરસાદની તીવ્રતા સાવ નોર્મલ જોવા મળશે. ક્યાંક ક્યાંક છૂટાછવાયા વરસાદ પડી શકે છે, બાકી વધુ વરસાદની કોઈ તીવ્રતા જોવા મળશે નહીં. તો આમ એક તરીકે જે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે જે બંગાળની ખાડીમાં જો બનવાની સંભાવના તો બતાવી રહ્યું છે. જે સેટેલાઇટ મોડલ છે જે આપણે એપ્લિકેશનો જે અનુસાર બંગાળની ખાડીમાં લો પ્રેશર બનવાની સંભાવના આપણને જોવા મળી રહી છે. પણ જે એનો ટ્રેક થોડો બદલાઈ શકે છે, કાં તો તે દિલ્હી તરફ વયું જાય, કાં તો તે નીચે જે આપણે મહારાષ્ટ્ર તરફ વયું જાય. પણ ગુજરાત ઉપર જે હાલના જે સેટેલાઇટ મોડલ બતાવે છે તે અનુસાર જે એનો ટ્રેક છે જે મધ્યપ્રદેશ પરથી ગુજરાતમાં જ છે અને ગુજરાત ઉપર થઈને જે અરબ સાગરમાં વયું જશે. તો જો બનશે તો ગુજરાતમાં એક રાઉન્ડ વળે ફરીથી આવી રહ્યો છે વરસાદનો, જેથી ખેડૂતોને જે લાસ્ટ જે આ વરસાદ જોવા મળશે, ચોમાસાનો છેલ્લો વરસાદ આપણને જોવા મળશે ગુજરાતના ખેડૂતોને. અને જે મગફળીનું વાવેતર કરેલ છે તેના માટે પણ એક અનુકૂળ જે છેલ્લો વરસાદ છે. ત્યારબાદ વરસાદની તીવ્રતા સાવ નોર્મલ થઈ જશે. ક્યાંક ક્યાંક કોઈક ભાગોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળે, બાકી ઠંડી વધવા લાગશે, ધીરે ધીરે ઝાકળ પડવા માંડશે. અને જે ખેડૂતો છે જે બટાકા, જીરું જેવા, રાયડો જેવા અનેક પાકોનું પણ વાવેતર કરી શકે છે. તેના પછી કોઈ વરસાદની સંભાવના જોવા મળી રહી નથી. પણ જે 29થી જે પહેલી તારીખ છે જે વાવાઝોડું જો ત્રાટકશે તો પવનની સ્થિતિ અને જે વરસાદની તીવ્રતા છે જે બહુ ગંભીર જોવા મળવાની છે. તો થોડી સાવચેતી રાખજો. જો વાવાઝોડું બને છે તો ગુજરાતને 100% ઇફેક્ટ કરવાની સંભાવના આપણને જોવા મળી રહી છે. આજ માટે આટલું જ. જો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.